પણ સાહેબ, એ એનું કેવું ભજન બોલતું હોય છે, એનું બેલેન્સ કેવું બોલતું હોય છે. સાહેબ, લીમડાની સામું તો ન જોવાય. હમણાં અમારા ભુવા બાપાએ કીધું ને મને કે દેવ, લીમડાની સામું તો ન જોવાય, પણ જો કોઈ પ્રસાદી રૂપે એનું પાંદડું લઈ જાય ને અને એના શરીરમાંથી જો દુઃખનો ભાંગીને ભૂકો ન કરે ને, એ તો તો દુલા બાપુ ખાચરની મેલડી નો કહેવાય. સાહેબ, પ્રસાદી રૂપે લઈ જાય તો, બાકી જો કોઈ તવંગલનો દીકરો આમ કરીને લીમડાના ખાલી પાંદડાને લઈ જાય ને, એ મારી મેલડી કે દુનિયામાં જો સાડા ત્રણ દીમાં રેશન કાર્ડમાંથી નામ ન કાઢું ને, એ તો તો દુલા ખાચરની મેલડી નો હોય સાહેબ. જય મનુ જોગીની મેલડી, જય મનુ જોગીની મેલડી, જય મનુ જોગીની મેલડી. જય મારી ઢોરાવાળી, જય મારી ઢોરાવાળી, મારી કુડા કંડિયાની કાળી નાગણી, મારી દુલા બાપુની મેલડી, મારી ખાંભડાના પાદરમાં બેઠેલી મારી મેલડી દેવી, એ મારા ઢોરે મારી મુગલપુરની મેલડી દેવી, મારી મથરી રાજનો હોકારો, મારી ઢોરાવાળી મેલડી દેવી. કોઈને વગડે મળી, કોઈને ઝઘડે મળી, કોઈને આહુડે તો ઓરતે મળી ગઈ.
એ સાહેબ, કોઈને વગડે મળી, કોઈને ઝઘડે મળી ગઈ, કોઈને વર્તે તો સાહેબ કોઈને આહુડે મળી ગઈ. અને સાહેબ, આ હળહળ કળયુગમાં એમાં એકવીસમી સદી, પણ જ્યાં સુધી ભેટો ન થયો હોય ત્યાં સુધી, અને જેને જેને મારી આ કાળી નાગણીઓના રાફડાના ફૂફાડા અડી ગયા ને, કાં તો સાહેબ એને દુનિયા છોડી દીધી ને કાં તો મારી મેલડીના થઈ ગયા. મારી મેલડી કે રીજુ એને રાજ આપી દઉં, ખીજે એને મારી મેલડી કે ખાઈ જાઓ. રૂઠું તો સાહેબ નાના દીકરા દઉં, જો રૂઠી જાવ ને, જો હાથ પેટી સુધી મારી મેલડીનું ગોતું ચડવા દઉં ને, એ તો તો મને દુલા બાપુના ભજનની મેલડીને કોઈનો માને સાહેબ. પણ મેલડી ક્યારે આવે ને કેવા ટાણે આવે સાહેબ? આજનું ધોળકા, ધોળકાની બાજુમાં ખારી ખાવડ, પણ ખારી ખાવડના હજીરાની માલપા બે ભાઈ, નામ જેનું મિત્રો જગમાલ અને વહાણ છે, બે ભાઈની જોડ. જ્યારે એના બાપ હરખા ખાવડિયાની પાસે કાંઈ નહોતું ને, તેદી મેલડીને એટલું કીધું કે દેવી.